Amreli જિલ્લાના ધારી તાલુકાના કરમદડી ગામના સરપંચ લાલજીભાઈ ગોંડલિયાએ આપ પાર્ટીમાં જોડાવાને લઈને સ્પષ્ટતા કરી છે. લાલજીભાઈ ગોંડલિયાએ આમ આદમી પાર્ટીમાં જોડાવાની વાતને નકારી કાઢી છે. કરમદડી ગામના સરપંચ લાલજીભાઈ ગોંડલિયાએ આમ આદમી પાર્ટીમાં જોડાવા અંગે ચાલી રહેલી અફવાઓ પર સ્પષ્ટતા કરીને જણાવ્યું છે કે તેઓ રાજકીય પક્ષમાં જોડાયેલા નથી અને તેનું આપ પાર્ટી સાથે જોડાવામાં આવતા આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. સરપંચ ગોંડલિયાએ વધુમાં જણાવ્યું હતું કે તેમણે આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યક્રમમાં હાજરી પણ આપી નથી કે કોઈને રૂબરૂ મળ્યા પણ નથી, તેમ છતાં કેવા હેતુને સિદ્ધ કરવા માટે તેનો નામનો ઉપયોગ કરવામાં આવે છે તે સમજણમાં નથી આવતું. જેથી કરમદડી ગામના સરપંચ દ્વારા લોકોને અપીલ કરી છે કે આવી અફવાઓથી દૂર રહે અને આવી વાત પર વિશ્વાસ ન કરે. Bureau report, Gujarat fight news.